ભાવનગરના મહુવા શહેરના નેસવડ ચોકડી પાસે છેલ્લા એક મહિનાથી ગટરની લાઈન તૂટી ગઈ હોવાની જાણ મહુવા નગરપાલિકાને હોવા છતાં કોઈ ઉકેલ કરવામાં આવ્યો નથી. મહુવાના નેસવડ ચોકડી પાસે છેલ્લા એક મહિનાથી ગટરની લાઈન તૂટી ગયેલી હાલતમાં નજરે પડી રહી છે. ગટરનું પાણી રોડ ઉપર ફરી વળ્યું છે, ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે પાણીને લીધે ઘણા બાઇક સવારો સ્લીપ ખાઈને પડે છે અને આ ગંદા પાણીથી રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કહેવા મુજબ મહુવા નગરપાલિકા અવારનવાર રજૂઆત કરવા છતાં મહુવા નગરપાલિકાના અધિકારીઓ જાણે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
કેટલા દિવસથી પાણી અહીંયા ચાલુ રહી છે?
એક મહિનાથી. આમ તો વધારે.
કેવી સમસ્યાઓ અત્યારે થઈ રહી છે?
અરે, પડવાની સમસ્યાઓ છે નકરી.
રોજના લગભગ 3થી 4 જણા ફેમિલી સાથે પડે.
એ ઓલા પાણીમાં તો ટ્રેક્ટર આવે ત્યાં.
હા, કારણ કે લીલ વળી ગઈ છે હાવ. ભાઈ, એવું પડી ગયું છે, એમાં એક
એકનો પગ ભાંગી ગયો, એક ભાઈનો ઓલો ફૂટો ભાંગી ગયો.
અને નેસવડ ગ્રામ પંચાયતમાંથી તો આખા ગામનું જ પાણી આવે. અહીંયા છૂટું મૂકી દીધું, બાકી ક્યાંય જતું નથી અહીંથી. આ તો આ જો અહીંથી આવે ને એ બધું નેસવડનું જ આવે છે પાણી. અને કોઈ બહાર નિકાલની વ્યવસ્થા જ નથી. હાઈવે ઉપર નિકાલ કરી દીધો.